આહા, કોણ કે હું ફાગવેલનો પટેલ, રઘા પટેલ મારું નામ. હે કપડવંજ, કપડવંજ તાલુકાનું મારું ગામડું, હોને વળી ફાગવેલ હોય મારા ગામ. હે પણ ખેતી કરતો હું તો ખંતથી, હરે રે રઘા પટેલ મારું નામ. અહીંયા ઉડાડવાને ધાયો પટેલ ભાઈ, અહીંયા ઉડાડવાને ધાયો. ડુંગરાની બાજુમાં ખેતર છે મારું, ખેતર છે મારું, એલા ફાગવેલ તારું. તું અહીંયા ઉડાડવાને ધાયો પટેલ ભાઈ, અહીંયા ઉડાડવાને ધાયો. આહા, કેવો લીલો ઘાસ બાજરો પાકી ગયો છે. તો ચાલ કાલે આવી લણી અને રાજમાં પહોંચતા કરો.
બદલવી જ પડે ને.
હાલો તો
તો હાલો. હે જીવા હાલો ને પરદેશ જઈએ રે, જઈએ રે અમે
મારવાડ દેશના વણઝારા.
અમારા દેશોમાં દુકાળ પડ્યો રે, પડ્યો રે, મારવાડ દેશના
એલા ભાઈ સગરમિયા, સાલી સાલીને તો હાવ થાકી જાઓ હો ભાઈ.
લા ભાઈ, હું અહીંયા હાવ થાકી ગયો છું.
કયું નગર આવ્યું છે?
જોયામાં તો આમ ફાગવેલ જેવું લાગે.
મને પણ ફાગવેલ જેવું તો લાગે છે હો.
અરે ભાઈ, અહીંયા તો લીલો કાસ બાજરો ઉભો છે ભાઈ.
અહીંયા તો હાવ નગમ તળામે આવી જાઓ ભાઈ. તો અહીંયા ધામા નાચ છે.
એટલે અહીંયા જોઈ ને તો પછી.
હાલ તો.
આહા, કાલે આવ્યો તો ડુંડા ઉપર અને થડિયા નીચે હતા, અને આજે થડિયા ઉપર અને ડુંડા નીચે. અલા કોણ છો તું?
એટલે કોણ છે આ ખેતર વાળો?
હું ફાગવેલનો પટેલ.
એટલે ભાઈ સગરમિયા કહી દે, મારી પાસે વીસ કાઠ વાળી લાકડી છે, જો મારીને તો પાઘડી પણ ઉડી જશે.
અરે ભાઈ સાહેબ, તું એને બરાબર સમજાવજે, નકર મારી પાસે પચીસ ગાડ વાળી લાકડી છે, મારીશ ને તો પાઘડી પણ ઉડી જશે.
એટલે આમ નહીં માને. ચાલ મારા તખતસિંહ બાપુને જાણ કરું. અરે મહારાજના ચરણોમાં પ્રણામ. અરે મહારાજા, આપણી ફાગવેલ ભૂમિમાં કોઈ પરદેશી વણઝારા રંજાડ કરી રહ્યા છે મહારાજ.
શું બોલો છો મારા ખમીલ ખેડૂત? આપણી ફાગવેલ ભૂમિમાં કોઈ પરદેશી વણઝારા રણઝાડ કરી રહ્યા છે. પ્રધાનજી, આપણા નાના કુંવર ભાથીજી બોલાવે, હાજર કરો.
જી મહારાજ, બહુ સારું.
યાદે પરધન બોલાવે ભાથીજી આવજો રે, આવજો રાજને દરબાર પરધન
આજે પરધાન બોલાવે હાથીજી આવ્યા રે.
આજે પરદાન બોલાવે ભાથીજી આવ્યા.
આવ્યા રાજ દરબાર, પરધાન બોલાવે ભાથીજી આવ્યા રે. અરે કહો કહો પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
કામ તો આપના પિતાશ્રીને પડ્યા.
પિતાશ્રીના શરણોમાં પ્રણામ. કહો કહો પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ? શું રે પડ્યા મારા કામ ઓ પ્યારા પિતા, શું રે પડ્યા મારા કામ, શેના રે કારણે બોલાવ્યો રે?
બહુ રે પડ્યા તારા કામ, ઓ પ્યારા વાતી, બહુ રે પડ્યા તારા કામ, એના રે કારણીએ બોલાવ્યો.
શું રે પડ્યા મારા કામ ઓ પ્યારા પિતા, શું રે પડ્યા મારા કામ, શેના રે કારણે બોલાવ્યો રે?
જાવ વાંજિયાની વાર, ઓ પ્યારા વાતી, જાવ વાંજિયાની વાર, વાંજિયાને પારણા બંધાવજો.
જાવ વાંધિયાની વાર ઓ પ્યારા પિતા, જાવ વાંધિયાની વાર, વાંધિયાને પારણા બંધાવજો રે.
જાવ પાંગળાની વાર, ઓ પ્યારા વાતી, જાવ પાંગળાની વાર, પાંગળાને પગય પાવજો.
જાવ પાંગળાની વાર ઓ પ્યારા પિતા, જાવ પાંગળાની વાર, પાંગળાને પગય પાવજો રે.
જાવ આંધળાની વાર, ઓ પ્યારા વાતી, જાવ આંધળાની વાર, દળાને આય પાવજો.
જાવ આંધળાની વાર ઓ પ્યારા પિતા, જાવ આંધળાની વાર, આંધળાને આંખોય પાવજો રે.
જાવ સેવો કોની વાર, ઓ પ્યારા વાતી, જાવ સેવો કોની વાર, સેવકોને શરણોમાં રાખજો.
જાવ સેવો કોને વાર ઓ પ્યારા પિતા, જાવ સેવો કોને વાર, સેવો કોને શરણોમાં રાખજો રે.
જાવ ખેડૂતોની વાર, ઓ પ્યારા વાતી, જાવ ખેડૂતોની વાર રંજાડેલો માલય પાવજો.
જાવ ખેડૂતોની વાર ઓ પ્યારા પિતા, જાવ ખેડૂતોની વાર, રંજાડેલો માલય પાવજો રે.
જાવ ખેડૂતોની વાર ઓ પ્યારા બાતી, જાવ ખેડૂતોની વાર રંજાડેલો માલય પાવજો.
જાવ ખેડૂતોની વાર ઓ પ્યારા પિતા, જાવ ખેડૂતોની વાર, રંજાડેલો માલય પાવજો રે. અરે પિતાશ્રી, મારે ખેડૂતોની વારે જવું છે એટલે મને રજા આપો.
અરે બેટા, ખેડૂતનો માલ અપાવીને વેલાસર રાજમાં ફરી પાછા પધારો.
ખેડૂતની વારે સડા રે ભાથીજી, ખેડૂતની વારે સડા, રંજાડેલો માલ આપવા જાય રે ભાથીજી, રંજાડેલો માલ આપવા જાય. કયા રે ઘોડીએ સવાર રે ભાથીજી, કયા રે ઘોડીએ સવાર રે. ખેડૂતની વારે સડા રે ભાથીજી, ખેડૂતની વારે સડા રે.
અરે બાપુ, આજ છે તે પરદેશી વણઝારા.
અરે પરદેશી વર્ણાઓ, મારા રગા પટેલનો માલ તમે વેલો છે.
અરે ભાઈ, આ છોકરાને તું કહી દે કે તમારા રઘા પટેલોમાં અમે નથી રંજાડ્યો.
અરે છોકરા, તમારા રઘા પટેલનો માલ અમે નથી રંજાડ્યો.
એલા સાસુ બોલો ને વણઝારા રે, પરદેશીઓ વણઝારા. એલા જૂઠું ના બોલો વણઝારા રે, પરદેશીઓ વણઝારા.
એલા યુગવણે દારે લગાયો રે પરદેશીયો વણઝારા. એલા સાચું બોલો ને વણઝારા રે, પરદેશીયો વણઝારા. અરે વણઝારા, સાચે સાચું બોલી જાઓ, મારા રગા પટેલનો માલ તમે ભેરો છો, નકર આજ તલવારથી ધરતા મસ્તક જુદા કરીશ.
એટલે ભાઈ, આ તો તલવારથી ધડથી મસ્તક અલગ કરવાની વાત કરે. હાલ હાસુ કહી દઈ.
હાલ જઈને સાચું સાચું કહી દે. કપડવંજ કપડવંજ તાલુકાનું ગામડું, હરે રે નિર્વળી રૂડું ભાગ લગા, પણ રાઠોડ પણ રાઠોડ કુળમાં તમે અવતર્યા. અરે રે સુરાબાથી લઈને ના, પણ કાંડે જેને કાળી ક્યાં વસે, અને એની માથે માં ખોડલ ડોહાત, પણ યા ભાગવે ગામને ઉજળા કર્યા. અરે રે મારા ભાથીજી મહારાજ, પણ ખાંડુ ખાંડુ આવ્યું જોને કાકરે, અન દાદા ધણ આવ્યું ધણ હેર, પણ જેની દૂધડી રે તારા દીવા બળે. અરે રે ઓલા ગવધણ નો આવ્યા દાદા ભાથીજી, પણ યા તો પોખવાને પરણવા તણી, અને દાદા હવે યાર રમતું બધી મેલ, પણ ખેલવા તારે ખાંડા નાખે. હર રે ઓલા ગવધણ કાજબાતીજી, પણ તારે ખેલવા સુરા ખાંડા નાખે. હર રે ઓલા ગવધણ કાજબાતીજી, અરે સાંભળો રે સાંભળો બાપુ પાગવેલવા, દુકાળ પડ્યો છે બાપુ મારવાડ દેશમાં. ખાવા પીવાનું બાપુ અન્ન નથી મળતું. બૈરી છોકરા તો બાપુ ભૂખ્યા મરે છે. આટલો ગુનો રે મારો માફ કરી દેજો.
અરે વણઝારા, જો આવા દગાઓ કરી હોત ને તો તમને ફાવ ભૂમિમાં કોઈ રોકી ન શકો. જાઓ, તમારું તમારું ગુજરાન ચલાવી શકો.
બહુ સારું
છૂટી જાય ને
હા
કામ થઈ ગયો ભાઈ.
અમારા આવા જ કામ હોય.
કાંઈ નહોતું, હાવ બધું પૂરું થઈ ગયું ને આવું મળી ગયું અનાજ. તમારું કાંઈ ન લે ભાઈ.
અરે બાપુ, મારા રંજાડેલા માલનું છું.
અરે તમે પણ ના મુજાઓ, તમારો જેટલો પણ માલ ભેળો છે ને રાજ દરબારમાં આવીને લઈ જાજો.
બહુ સારું.
આહા, સાચા ચાલતા તો મારા ખંભેતવાળ ખેડૂતની ખેતી સુધી પહોંચી ગયો, હજી પણ મારા ભાથીનો પતો નથી.
આવો આવો તખતસિંહ બાપુ, હમણાં જ મારી દીકરી ભાત લઈને આવશે, જમીને જાજો.
બહુ સારું.
એ મારા પિતાજીનું ભાત લઈ હાલી રે સામા ખેતરે. એ મારા બાપુજીનું ભાત લઈ હાલી રે સામા ખેતરે.
મારા બાપુજીનું ભાત આવી રે હું ખેતરે.
પણ સુલે મૂકી તાવડી અને સગડીએ મેલી ડા. એ મારો બાપલિયો કે બકરે જમશે રે સામા ખેતરે. એ મારો બાપલિયો સોળી સોળી જમશે રે સામા ખેતરે. એ મારા પિતાજીનું ભાત લઈ હાલી રે સામા ખેતરે. લ્યો બાપુજી, આ ભાત લાવી.
ભાતમાં શું લાવી છો બેટા?
અરે બાપુજી, ભાતમાં તો કઢીને ખીચડી લાવી.
પાણી લાવી છો બેટા?
અરે પિતાજી, પાણી તો હું સાવ ભૂલી ગઈ.
તો તમાકુ પાણી ભર્યા બેટા.
બહુ સારું.
હાલો, ક્ષેત્રવીર ભાથીજી મહારાજની આરતીનો બોલ વેગડા દાદા ભરોસે એકવીસો અને એક રૂપિયો છે. તો જે કોઈ ભાઈઓને બોલ કરવો હોય ત્યાં અહીંયા મંડપે આવી અને ઝડપથી બોલ કરી જાય. થોડીક વારમાં આરતી ભર કરી દેવામાં આવશે, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. નાણું મળશે પણ ફરી વાર આવું નાણું નહીં મળે, તો ધર્મની ગાડીને ધક્કો મારતા રહીએ. હાલો, ખમા મોર મુગટ સોને કી સડી में की जरी का दमाद मसरू तलवार उत्तर सुबह का राजवी फिरोज ने घणे खम्बा।
હાલ હાલ.
યો બચ્ચા ખાન યો.
શાબાશ બચ્ચા ખાન, શાબાશ શાબાશ.
તેરે નામ કા
યો બચ્ચા યો.
ઓ નામ કો
ઓ બચ્ચા ખાન હો, યો બચ્ચા યો, શાબાશ બાદશાહ શાબાશ, બરાબર છે બચ્ચા ખાન.
અલી અલી ઓ અલી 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 ઓ અલી અલી
ઓ બચ્ચા ખાન હો,
યા હુસૈન યા હુસૈન યા હુસૈન યા હુસૈન
યો બચ્ચા યો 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 વાહ, અરે મારા બચ્ચા, શાબાશ બચ્ચા ખાન શાબાશ.
યા હુસૈન યા હુસૈન યા હુસૈન યા
શાબાશ બચ્ચા ખાન શાબાશ,
અલી અલી મોલા અલી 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 મોલા અલી અલી.
શાબાશ બચ્ચા ખાન શાબાશ. फिरोज नाम है मेरा, मुझको कौन है मुजला। फिरोज नाम है मेरा, मुझको कौन है मुजला। मांस बदलना यार निकला तुम्हारा दिमाग। फिरोज नाम है मेरा, मुझको कौन है मुजला। हाँ वो
શાબાશ બાદશાહ ખાન.
होता सभा का राजवी फिरोज मेरा नाम है दिमाग। होता सभा का राजवी फिरोज खान मेरा मेरा। नाम है मेरा, मुझको कौन है मुजला।
या भीमा, कौन कहता है कि मैं अट्टार सभा का राजवी फिराज खान नाम है मेरा।
बराबर है बापू, बराबर है बादशाह खान।
या भीमा, हमको शिकार की शोध में जाना है, इसीलिए तुम दरवाजे पे कालिया घोड़ा तैयार करो।
ठीक है बादशाह खान। शेर खान, बापू को शिकार के लिए जाना है, माटे दरवाजे पे कालिया घोड़ा तैयार।
अरे कालिया, दरवाजे पे कालिया घोड़ा तैयार है।
तो चले भीमा।
चलो।
या।